મિત્રો, સાવધાન થઈ જજો. 2026નું વર્ષ શરૂ થતાં જ બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે, જેણે આજથી 7 વર્ષ પહેલાં, એટલે કે 2018માં પણ દુનિયાને ચોંકાવી દીધી હતી. શું તમને ખબર છે? 15 ફેબ્રુઆરી 2026ના રોજ પવિત્ર મહાશિવરાત્રી છે અને શિવરાત્રિના માંડ 48 કલાક પછી, એટલે કે 17 ફેબ્રુઆરીના રોજ આકાશમાં સૂર્યદેવ પર ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. હા, તમે બરાબર સાંભળ્યું. ભોલેનાથની ઉપાસનાનો પર્વ અને તરત જ સૂર્યગ્રહણનો આ મહાસંયોગ કોઈ સામાન્ય ઘટના નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવો સંયોગ સદીઓમાં ગણીગાંઠી વખત જ બને છે. આ વખતે આ ગ્રહણ મંગળવારના દિવસે થઈ રહ્યું છે, જે હનુમાનજી અને મંગળદેવનો દિવસ છે. આ મહાપરિવર્તનને કારણે 12માંથી 7 એવી રાશિઓ છે જેનું નસીબ સોનાની જેમ ચમકવા જઈ રહ્યું છે. શું તમે જાણવા માંગો છો કે કઈ છે એ 7 ભાગ્યશાળી રાશિઓ? શું તમારી રાશિ આ લિસ્ટમાં છે? શું તમને રાતોરાત અચાનક ધન લાભ થશે? અને સૌથી મહત્વનો પ્રશ્ન, શું આ સૂર્યગ્રહણ આપણા ગુજરાતમાં અને ભારતમાં દેખાશે? તેનો સૂતકકાળ શું રહેશે? આજના આ વિડીયોમાં આપણે જાણીશું સૂર્યગ્રહણનો સાચો સમય, દેશ વિદેશમાં તેની અસર અને તે 7 રાશિઓ વિશે જેમને સ્વયં મહાદેવ અને સૂર્યનારાયણ માલામાલ કરવાના છે. તો મિત્રો, આ વિડીયો તમારા જીવનનો સૌથી મહત્વનો વિડીયો સાબિત થઈ શકે છે, તેથી અંત સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયો શરૂ કરતા પહેલા તમારી ભાગ્યશાળી રાશિ કોમેન્ટમાં લખો અને સાથે જ લખો ઓમ નમઃ શિવાય. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા વાત કરીએ તારીખો અને આ દુર્લભ સંયોગની. હિન્દુ પંચાંગ અને ખગોળશાસ્ત્રની ગણતરી મુજબ વર્ષ 2026ના ફેબ્રુઆરી મહિનામાં બે મોટી ઘટનાઓ એક સાથે આવી રહી છે. પહેલી ઘટના, 15 ફેબ્રુઆરી 2026, રવિવાર. આ દિવસે મહાશિવરાત્રી છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનો આ પવિત્ર દિવસ છે. રવિવાર હોવાથી સૂર્યદેવનો પણ આ વાર છે અને શિવરાત્રિના દિવસે જ રવિવાર હોવો એ પહેલો શુભ સંકેત છે. બીજી ઘટના, તેના બરાબર એક દિવસ છોડીને, એટલે કે 17 ફેબ્રુઆરી 2026 મંગળવારના રોજ ફાગણ મહિનાની અમાસના દિવસે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. યાદ કરો મિત્રો, આવો જ એક યોગ 2018માં બન્યો હતો, જ્યારે ફેબ્રુઆરી મહિનામાં શિવરાત્રી અને સૂર્યગ્રહણની તારીખો ખૂબ નજીક હતી. 2018 પછી હવે 8 વર્ષ બાદ 2026માં આ ફરી બની રહ્યું છે.
જ્યારે પણ શિવરાત્રી અને અમાસનું સૂર્યગ્રહણ સાથે આવે ત્યારે તે તંત્ર, મંત્ર અને સાધના માટે સુવર્ણ સમય ગણાય છે. આ ગ્રહણ કંકણાકૃતિ સૂર્યગ્રહણ, એન્યુલર Solar Eclipse હશે, જેને અંગ્રેજીમાં રિંગ ઓફ ફાયર પણ કહેવાય છે. એટલે કે સૂર્યની ફરતે એક આગની વીંટી હોય તેવું દ્રશ્ય સર્જાશે. હવે તમારા મનમાં સૌથી મોટો પ્રશ્ન એ હશે કે શું આ ગ્રહણ આપણા ગુજરાતમાં કે ભારતમાં દેખાશે અને તેનો સમય શું છે? ચાલો, હું તમને આનું સંપૂર્ણ સત્ય જણાવું. આ સૂર્યગ્રહણ દક્ષિણ ધ્રુવના વિસ્તારોમાં, ખાસ કરીને એન્ટાર્કટિકા અને દક્ષિણ હિન્દ મહાસાગરના વિસ્તારોમાં દેખાવાનું છે.
ભારતીય સમય મુજબ ગ્રહણનો સમય. ભારતીય સ્ટેન્ડર્ડ ટાઈમ મુજબ આ સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરીના રોજ બપોરે શરૂ થશે. ગ્રહણ સ્પર્શ એટલે કે શરૂઆત બપોરે 3:26 વાગે લગભગ. મધ્ય ભાગ એટલે કે પરમગ્રાસ સાંજે 5:42 વાગે. ગ્રહણ મોક્ષ એટલે કે પૂર્ણ રાત્રે 7:57 વાગે. શું ભારતમાં દેખાશે? મિત્રો, જ્યોતિષીય ગણતરી અને નાસાના રિપોર્ટ મુજબ આ સૂર્યગ્રહણ ભારતમાં કે ગુજરાતમાં દ્રશ્યમાન નથી, કારણ કે જ્યારે ગ્રહણનું મુખ્ય ભાગ હશે ત્યારે ભારતના મોટા ભાગના વિસ્તારોમાં સૂર્યાસ્ત થઈ રહ્યો હશે અથવા થઈ ગયો હશે અને ભૌગોલિક રીતે આનો પડછાયો ભારતીય ઉપખંડ પર પડવાનો નથી. સૂતક કાળ વિશે મહત્વની વાત. શાસ્ત્રોનો નિયમ છે કે જ્યાં ગ્રહણ દેખાય ત્યાં જ સૂતક લાગે. આથી ભારતમાં આ ગ્રહણ દેખાવાનું નથી, તેથી તેનું ધાર્મિક સૂતક પાળવાની જરૂર નથી. મંદિરો બંધ નહીં રહે અને તમે પૂજાપાઠ કરી શકશો. પરંતુ સાવધાન, જ્યોતિષશાસ્ત્ર એમ પણ કહે છે કે ગ્રહણ દેખાય કે ન દેખાય, પણ ગ્રહોની ચાલ અને બ્રહ્માંડમાં થતી ઉથલપાથલની અસર પૃથ્વી પરના દરેક જીવ પર પડે છે. સૂર્ય એ આત્માનો કારક છે અને જ્યારે સૂર્ય પીડિત થાય છે ત્યારે રાશિઓ પર તેની અસર થાય જ છે. ખાસ કરીને આ ગ્રહણ કુંભ રાશિમાં થઈ રહ્યું છે, તેથી આપણે સાવચેત રહેવું જરૂરી છે. જે 7 રાશિઓની હું વાત કરવાનો છું તેમના પર આ અદૃશ્ય ગ્રહણનો જબરદસ્ત સકારાત્મક પ્રભાવ પડશે. 7 ભાગ્યશાળી રાશિઓનું ભવિષ્યફળ. ચાલો, હવે એ ઘડી આવી ગઈ છે જેની તમે રાહ જોઈ રહ્યા છો. મહાદેવના આશીર્વાદ અને સૂર્યના રાશિ પરિવર્તનને કારણે કઈ 7 રાશિઓનું ભાગ્ય ખુલશે? જો તમારી રાશિ આમાં હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. નંબર 1, મેષ રાશિ. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ. તમારા માટે આ સૂર્યગ્રહણ 11મા ભાવમાં એટલે કે લાભ ભાવમાં અસર કરશે. 17 ફેબ્રુઆરી પછી તમારા અટકેલા પૈસા પરત મળવાના પ્રબળ યોગ છે. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો શિવરાત્રી પછીનો સમય શ્રેષ્ઠ છે.
કોર્ટ કચેરીના મામલામાં વિજય મળશે, તમારા સાહસમાં વધારો થશે અને વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. 2. વૃષભ રાશિ. બીજી રાશિ છે વૃષભ. શુક્રના સ્વામિત્વવાળી આ રાશિ પર મહાદેવની વિશેષ કૃપા રહેશે. નોકરિયાત વર્ગ માટે આ સમય સુવર્ણ રહેશે. તમને પ્રમોશન અથવા પગાર વધારાના સમાચાર મળી શકે છે. જે લોકો પ્રોપર્ટી કે જમીન લે વેચના ધંધામાં છે તેમને મોટો નફો થઈ શકે છે. સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યનું આયોજન પણ થઈ શકે છે. 3. મિથુન રાશિ, જેમિનાય. ત્રીજી રાશિ છે મિથુન. તમારા માટે આ સમય ભાગ્યોદયનો રહેશે. ધાર્મિક યાત્રાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ સારો છે, ખાસ કરીને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે. 17 ફેબ્રુઆરી પછી તમારા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમને વારસાગત સંપત્તિનો લાભ પણ મળી શકે છે. 4. સિંહ રાશિ, લિયો.
ચોથી અને સૌથી મહત્વની રાશિ છે સિંહ, કારણ કે સિંહ રાશિનો સ્વામી સ્વયં સૂર્યનારાયણ છે. ભલે સૂર્ય પર ગ્રહણ છે, પણ આ ગ્રહણ પછી સૂર્ય બળવાન થઈને નીકળશે. તમારા માન સન્માનમાં જબરદસ્ત વધારો થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ પાવરફુલ રહેશે. જૂના રોગોમાંથી મુક્તિ મળશે અને શત્રુઓ પરાસ્ત થશે. 5. તુલા રાશિ, લિબ્રા. પાંચમી રાશિ છે તુલા. શનિદેવની ઉચ્ચ રાશિ ગણાતી તુલા રાશિના જાતકોને અચાનક ધનલાભ થવાની શક્યતા છે. શેરબજાર કે લોટરીથી લાભ થઈ શકે છે, પરંતુ સમજી વિચારીને રોકાણ કરવું. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળશે. જો તમે કુંવારા હોવ તો શિવરાત્રી પછી સારો માંડવો આવી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. 6. ધન રાશિ, સેજિટેરિયસ. છઠ્ઠી રાશિ છે ધન. ગુરુની આ રાશિ માટે સૂર્યગ્રહણ પરાક્રમ ભાવમાં શુભ ફળ આપશે. તમારા ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. નાની મુસાફરીથી મોટો લાભ થશે. જે લોકો મીડિયા, લેખન અથવા ઓનલાઈન કામ સાથે જોડાયેલા છે તેમનું કામ ખૂબ ચાલશે.
આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દેવામાંથી મુક્તિ મળવાનો રસ્તો દેખાશે. સાતમી અને છેલ્લી ભાગ્યશાળી રાશિ છે મીન. તમારા માટે આ સૂર્યગ્રહણ વિદેશ યોગ ખોલી રહ્યું છે. જેઓ વિદેશ જવા માંગે છે તેમની ફાઇલ મંજૂર થઈ શકે છે. ખર્ચ થશે, પણ તે શુભ કાર્યોમાં થશે. આધ્યાત્મિક રીતે તમે ખૂબ પ્રગતિ કરશો. મહાદેવની ભક્તિમાં તમારું મન લાગશે અને તેનાથી તમને માનસિક શાંતિ મળશે. તો મિત્રો, આ હતી એ ૭ રાશિઓ જેમના માટે ૨૦૨૬નું આ પહેલું સૂર્યગ્રહણ અને મહાશિવરાત્રિનો સંયોગ આશીર્વાદ સમાન સાબિત થશે. બાકીની રાશિઓએ ડરવાની જરૂર નથી, બસ ભોલેનાથનું નામ લેતા રહેજો. એક ખાસ ઉપાય, ૧૭ ફેબ્રુઆરીએ ગ્રહણના સમયે ભારતમાં રાત હશે અથવા સાંજ હશે ત્યારે તમારે તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીને ઓમ નમઃ શિવાય અથવા ઓમ સૂર્યાય નમઃ મંત્રની એક માળા અવશ્ય કરવી અને શક્ય હોય તો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા, જેનાથી શનિ અને રાહુ કેતુના દોષ પણ દૂર થશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. કોમેન્ટમાં તમારી રાશિ અને જય ભોલેનાથ લખવાનું ચૂકતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, હર હર મહાદેવ.